પછા ભાઈ મુન્ના તો આપણે ગમે તે કરીને હું એ સોરાયો બરાબર. આમાં હવાની તકેદારી પ્રમાણે તમે રહો તો સારું છે એમ કેવું છે.
પણ મુન્નાભાઈને એકલો ના મેલતા ને વાઘુભાઈને ખબર ના પડે કે આરી જગ્યાએ આપણે મુન્નાને હંતાળ્યો છે.
એ કશી વાત કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં અમુ તો.
તમ જરૂર નહીં નહીં ને જો આપણે ત્રણ જણા છીએ, આપણે ત્રણ જણા તો એને કશું નહીં કરવું, પણ જો મુન્નાને ઉઠાઈ ગયા તો એના પહાણ એના રિમોટમાં લેહીને તો બધું કહી દે ને તો પછી તમારે સરપંચની સીટ હલી જા.
એ ખરી વાત ના, આપણે સારું પાવું કહી દીધું છે ને છેલ્લી વાખનું કે તારાથી જે તારે ફોતરું તોડી લેજે, દારૂ તો તારા ઘરમાં અમે જ હંતાડ્યો હતો.
એ બધું હો કહી દીધું, પણ મુન્નો એકલો યુવાના હાથમાં ના આપવો જો, આટલી હોર રાખવાની છે આપણે.
નકર બધો પોલ ખુલી જા.
હા, આપણા બે ટાઈમ ટિફિન આલી લેવાનું, બે ટાઈમ ટિફિન એને ખવડાવી આવવાનું, બીજી કોઈ વાત નહીં કરવાની, જફામારી કરવાની જ નહીં કોઈ.
ના ના, મુન્નાને ઘેર લાવવો જ નહીં ને હું ડખો થાય.
ડોમરા, આ સરપંચ માંથી પદ જતું રહ્યું છે ને, મને જમ તેમ થાય છે મારા છોકરા, મને જમ તેમ થાય છે.
હા બોલો.
બોલે,
બરોબર મારું આ તો ભાઈ મહિના હું તો
તારા કોઈ કશું બોલવાની જરૂર નહીં બેટા. ઈવા એટલું કીધું છે કે ખાલી આપણે જીતુનું ખોરતા અને જીતુ કે છે ને તો અમે રાજીનામું આપી દઈશું, હોય એટલું કીધું છે. મને પોલીસ પાસે પકડી દીધો, પણ તારો બાપો હોશિયાર છે. મારી માની છો ને, એકવાર ખાલી એ સહી કરેલું ખાલી કાગળ હાથમાં આવી જાય ને તો પછી મહાભારત રચાઈ જાય, મહાભારત.
કાકા લાવો ખાલી હાથમાં લાવો કાકા. બરોબર છે
તને શું ખબર છે જી?
બાપા જોય પેલા જોયા.
ડોમરા, એ ત્રણ જણા હેર્યા છે,
ઓ ઉભો ઉભો હવે પેલા રાતો બા બોલે પેલા પશુ બા તો ખોબા
ત્રણ જણા તો વધો નહીં, પણ પેલો ઘટિયો મુન્નો ડોન એ શો ખોવાઈ ગયો છે?
બોલો
એરો હાથમાં આવી જાય ખાલી તો આમ તર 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 બોલવા માંડે.
બે ફૂટ્યો મારું હું તો આ તો જબરજસ્ત મારું હતો, હું તો ગુસ્સો આવ્યો છો.
લે હેડજે હેડજે, યો હંગાત હેડજે તું.
જલ્દી હેડો, બાપરો ભૂસ્યો થયો છે મુન્નો તો કયો.
આઢો બાપરો બાપરો કરે છે ને એને તો બધું રોશન વાળ્યું છે.
એટલે પછી તમે મુન્નાનો જેમ તેમ બોલો નહીં પૈસા ભાઈ ના કહી દ્યો.
એટલે આ શાંતિ રાખો કે રાવતાજી, એ બાપરો પૂછ્યો તે જોઈ ને ટિફિન આલવાન કરો ફટાફટ ઓમ.
સગતવા ચાર રોટલા જોવું છે ને એના માટે પેલું એ કરો છો.
આ બધું રમણ ભમણ કર્યું છે, દેખાતું નહીં.
બેટા ડોમરા,
હા હા
મુન્નાને ટિફિન આલવા નીકળ્યા છે.
વાહ બચ્ચી મારી મારી
<laughs> બે દાડાથી હું મુન્નાને ખોરું છું, બે દાડાથી કીધું આ મુન્નો જોશો છો કણ, પણ મને લાગે છે હવે બે દાડો હંતાઈ રાખ્યો છે.
ગુસ્સો છે મને તો ગુસ્સો છે મારી હાથ તો બરાબર કીધું ફેરે ફેરે આ તો ફરી વળું
ભલે આ મુન્નાને ટિફિન આલવા જતા હોય, પણ મુન્નો ટિફિન નહીં બની જાય આપણું.
મારી હાથ તો બરાબર તું કાંઈ તો બરાબર
લે, આખો દાડો મારીએ, આખો દાડો મારીએ, બીજો ડાયલોગ આવડતો જ નહીં. હે હેટ હેટ.
બાબા પતા નહીં.
જો સરપંચ, મુન્નો ભાઈ ભૂખ્યા થયા હું તે ઓટા મારું.
હું તો મુન્નાભાઈ કયો શાંતિ કા?
હું જાઉં શાંતિ વાળા, ખબર નહીં પડે. 3 વાગે તોય મુન્ના ભાઈ 3 વાગે ખાઈ છે, 12 વાગે જો, 12 વાગે ખાવાનું ના.
એટલે જ્યાંનું રોટલા બને ને તાને લઈને આવીએ. તમારે તો દવા કે ભોડામ ભરવા જોવા શોથી લઈને આવીએ.
માપમાં રહેજે, ભોળા ભોળા ના કરતો, પેલા કહેજે નકર સરપંચ મેં બનાવ્યો છે, ઉછેરો ના
મુન્નાભાઈ અલ્યા
શાંતિ રાખો
મારતો, વધારે નહીં કરતો,
ઓગરી ભાઈ નાખી કમરા નવું થવા
મુન્નાભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
ખાવું છે કે પછી ફેંકી દઉં?
મફત નું ખાવું ને.
માપમાં રે તું એ.
અરે રાવતાજી હા કોક યાર.
પણ શું બોલે, રોમ ભમણ કરાય છે, વધારે નાટક કરે છે.
ના પહાડ
લે મુન્નાભાઈ બેસજો,
આડું તમે બાંધો,
સરપંચ તને કહી દઉં, ઉભા રહો. ના પેલા સરપંચ થી હું બીતો નહીં કે આવતી મારો વગડામાં રખડવું પડે.
બેસી થઈ બેસી થઈ.
કાલથી વહેલા જુઓ મારા ટિફિન.
ખાવાનું કર, અત્યારે ખાવાનું કર.
આડું તમે બાંધો ને.
મગજ ના ખાતો ના કે ફોડા મેલે.
એટલે ભાઈ લડવા આયા છો, શાંતિ રાખો કે યાર.
ના તો ઠેકોના થઈ જો ને યાર યાર આવું આના
એ પેલો મેં ગોળ પડ્યો થોડો.
ઈ ઠેકોણા થઈ જો.
ઈવન હાનું ગોળનું બોલ લાવવાનું હોય વળી.
એટલે ખવડાવવું તો પડે,
ઈ પછી ખાતા અડધો કલાક ના કરવાનો, ફટ લઈને ખાઈ લેવાનું હોય.
વધારે ના બોલતા સરપંચ, હજી કહી દઉં છું.
ઓ ખબર સોના મનો ટિફિન આવે તો ની મોય બધું રાગ રાગ ડબ્બા ખોલવાના.
વઢાઈ દો હમણાં. આ હું લઈને આ છો હે
હા આડું તમે ખાઈ ગયા? આ પેલું રહ્યું મગનું શાક.
તો મગનું શાક ખાવાનું?
પણ રોટલી તો છે નહીં.
આડું તમે રોટલી
ઓહો, મુન્ના ટિફિન આલવા આયા છો એમ?
હા
ઓ તારી, મુન્ના ટિફિન આલવા આયા. પકડ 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 પકડ.
ભોળા ભોળા તું
ઓહો તારી, મુન્ના ટિફિન આલવા નીકળ્યા છો. આ બધાય જળ કુકડી રાજીનામું હજી કહું છું મેકી દે.
રાજીનામું તો આજે નહીં મળે ને કાલે નહીં મળે. જ્યાં જીતુન લાવજો ને બાબુજી, અને જીતુ કહી દે હા તો રાજીનામું તખોજી કે ઝાટકા મેલી દે.
નાહી જો મુન્નો, નાહી જો,
નાહી જો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં યાર. આ મુન્ના તમે હંતાડીને જંગલમાં રાખો છો એમ?
મુન્નો અમારો માણસ છે તે ખવડાવવાની જવાબદારી અમારી છે.
મુન્ના એ મારા ઘરમાં દારૂ હંતાડ્યો છે. એ મુન્ના તો આજે નહીં છોડું ને કાલે નહીં છોડું.
મુન્ના જઈને પકડો.
હા મુન્નાને જઈને પકડો તેરા
કશું વાંધો નહીં. હજી તમને પ્રેમથી કહું છું તખાજી, રાજીનામું મેકી દો તો હવનું ભલું થાય, હવનું સારું થાય.
મેકી દો.
જીતુન લેતા આવો, પછી રાજીનામું તો મેલી દેવું પછી. ભાઈ ખરી વાત ને?
વાત સાચી છે.
આપણા પાસે કાગળ સલામત કમ્પ્લીટ તિજોરીમાં પડ્યો છે.
તિજોરી મેલ્યા કાગળ એમ?
કાગળ તો કમ્પ્લીટ તિજોરીમાં સલામત છે.
એ કાગળ મને આલી દે સુખ શાંતિ.
કાગળ ના મળે ને સહી કરી છે ને તમે જીતુ પાસે ખબર છે ને સહી કરેલી છે એટલે કાગળ તો તમને નહીં મળે.
ડોબરા એટલે પેલાને
હા
પકડીએ મુન્ના.
તું ફોડી નાખી.
હેડો.
વાઘુજી હો રાખજો, કદાચ જો મુન્નો મરી ગયો ને તો જલના હરિયા ગણવા પડશે, એટલું યાદ રાખજો.
ભાઈ કાગળ ચોથી લાવશો? કાગળ પલળી ગયો છે.
એ તો થોડુંક તાન ઠરી જવાનું હોય, ખબર તો છે કે કાગળ નહીં આપણા પાસે, થોડી આમ તાકાત તો રાખવી પડે કે મને ખબર પડે કે કાગળ છે કમ્પ્લીટ.
તમારે શું કે તિજોરી છે? તિજોરીમાં ખાતર કાગળ મેલ્યો છો.
હમણાં ઢીલા પડી ગયો તો ખબર પડી જાય હમણાં. કે હું કહું છું આપણો મુન્નાનું ઉડાડી મેલશું, સીધું વાઘુજી નોમ આવી જાય.
પણ આ કાગળનું આવ્યું છે, શું કરશો આમાં? અલે મુન્ના ના મહિના ખાય, મહિના ખાતો છે, તમે ગોડા થઈ ગયા કુ?
અરે વાઘુજી જલના હરિયો ગણાવો તો બસ મુન્નાનું ઉડાડવો પડે ભલા આદમી યાર.
એટલે મુન્ના મહિના ખાવા રાવતાજી
મારા તો તમે બધા અવરું ડખલો.
હાડું તમે બોલો, તમે તૈયાર છો મુન્નાને સપ્પુ ઉડાડવા?
ના, હું તૈયાર નહીં.
તમે તો ગોડા
તમે યાર આટલું કોમ નહીં કરો.
આમાં વખો જેટલો આવ્યો છે ને હજી તો સપ્પુ વાત કરો છો તમે.
પેલો મહી નાખીએ હેજી હેજી હમણાં હાલ બધોને.
એ હો આવા મહિના તું હો પૂરો કરતો, મને કંટાળો આવ્યો છે. આ બધું ડફણું નહીં ગાલ્યું છે મોય.
જો કાગળની ખબર પડી જાય વાઘુજીને કે કાગળ ઓન પાયન નહીં તો તઈની તઈનો આયુ બનશે.
એમ કરો છો
અને મારા ઉપર તો જલ્દી હાથ ઉપાડે નહીં, પણ તમારે બેન આયુ બનશે. એટલે મુન્નાને પટાવવાનું કરો તો બચ્યું કે નહીં બચ્યું?
મુન્ના ખટારામાં ભરીને આ તો એમ નાખ્યા, વાર્તા પૂરી થઈ જાય.
પકડજો.
ખટારા આ તો થોડું કોઈ મનિયારું સાથે ખટારા ભરી નાખ્યા આવે.
લાયા છો મુન્નો મુન્નો.
પેલો મુન્નો દોડીને કેટલે જોઈને ખવડાવવાનું કરો કે
અને ભલા આદમી યાર રોટલ લે તો મોય મેલે કા મોય રોટલ લે તો
અરે વાટમાં ભૂખ લાગી હતી, ખાધું તું.
એક તો ખાવાના એ પછી તું એક્ઝિટ ના યાર
તમારો હાડું ખાવાનું પેલું એ છે.
પકડજો મોસો પેલો પકડજો.
લ્યો આ ટિફિન મેલો રાવતાજી,
તો ના નોમના કંટાળા છે યાર ભલા આદમી. કયો ગમમાં સહયોગ કરવા મને ટાઈમ મળતો નહીં જવાનો. કયો
ત્યાં ટિફિન બિફિન ડખાવો એટલે સોજી મારા પાસે.
તો આ હે હોય શાણ જ ગયો.
તમે લાયા હોય એટલે પછી સોઈ જાય,
પછી ભાઈ હું કહું છું આના માટે રસ્તો હું કરીશું. પેલા તો મુન્નો પકડાઈ જતો, મુન્નાના સરપંચ માર્યા આગળ મેલન
મુન્નો નાહી ગયો બેટા, મુન્નો નાહી ગયો કે મુન્ના ઝડપાવો તો બરોબર નો.
ઓય તો ના નાહી ગયો હાથમાં નકર.
કનો ફોન આવ્યો પાછો? Hello hello hello, speaker કરવા દેજે.
પણ મુન્નોમાં હાથમાં આવશે જ નહીં કે.
હાથમાં ના આવે તો સારું છે કે જો એ પક્કરમાં આવી જાય છે ને અને જો વધારે સરપંચને કૂટી નાખે તો એ પાછું બોલી દે.
પણ મુન્નાને તો વાત જવા દો, મુન્નો તો નહીં પકડાવવાનો બરોબર, પણ આ જીતુનું
હા
ઓ તારી મારી માની છોકરાને રાવતા ઈવોનો ભૂલથી ફોન લાગી ગયો તો વાતો કરે છે કોક.
ઓવા
જીતુ તો સજ નહીં, જીતુ તો આપણા પાસે છે, એટલે હું જીતુની માથાકૂટ મેલો.
જીતુ કદાચ જીતુનું રાજ ખુલશે તો હું કરશું આપણે?
હવે જીતુ તો આપણા પાસે છે, આપણા હાઠું બનતા હતા જીતુ તો.
સારી દુનિયામાં ફરશે ને તો જીતુ મરે એવી નહીં.
જીતુ બની આને જ વાત કરતા હતા.
જીતુ તો મો બને તે હેલો હેલો, અરે હું હેલો હેલો
વાત સાચી.
જીતુનું તમે પછાથી તમે ટેન્શન છોડો, જીતુ આપણા પાસે છે.
તાણ.
જુઓ,
જીતુનું ટેન્શન જીવ, પછી પેલા કાગળનું.
હા, કાગળનું આપણે મુન્નો ચાર જણા જ જાણીએ છીએ. કાગળ પલળી ગયો છે ને એ વાઘુજીને વાતની ખબર જ નહીં.
અને કાગળ તો પલળી ગયો, ફાટી ગયો નહીં તો વાયરે ઉડીએ ગયો.
તાન અને આપણે ચાર જણા જ જાણીએ, પોસમાં કોઈ જાણતું જ નહીં, એટલે વાઘુજી પાસે વાત પોક જ નહીં. આપણામાં કોઈક સોર પેદા થાય તો વાત વાયરલ થાય,
ઓહો, કાગળ ફાટી ગયો છે.
કે બાકી વાત વાયરલ થાય એવી નહીં.
પણ કાગળનું ગમે તે થાય, પણ કાગળનું છુપાવશું.
તમે કાઠારો એના ગરમ ઠરી ની જો કે એને ખબર પડી જશે કે કોક ડારમાં કારું છે.
પણ અમે તો યાર, પણ કાગળનું આવે એટલે અમે તો થથરીએ છીએ રાવતોજીને બે જણા.
નહીં થતરવાનો ટેમ આવે એટલે બધું બધું થઈ જાય.
અને કાગળ માજ્યો કે લાવો કાગળ તો શું હાલશો તમે?
એમને તો એનું સેવી થાય એવું શક ઉપર કાગળ માગી રહ્યા.
અને ઓ બાબા જીતુ લાવશી તાને કાગળ માગશી કે?
તાન જીતુ
હા એ વાત સાચી, જીતુ આવશે તારા કાગળ માગશી.
હા
આપણા હાડું બનેલા છે, બરાબર? બધો ટેખર મારા હાડું ને કરેલો છે જીતુ બનીને, બરાબર?
તો પછી
એટલે કોઈ વધુ આવે એવો નહીં.
ના ના, એ તો ચિંતા જ નહીં, જીતુની તો વાત છોડી જ મેલો. જીતુ નહીં એના ખોળવા જશે નહીં, હાથમાં આવશે નહીં.
બની તો
અને જીતુ આવશે તાને હું રાજીનામું જ મેલો કે છે તો જ હું રાજીનામું મેલો, કે બાકી મેલો નહીં.
પકડ પકડી રાખવાની. પણ મુન્નાને આપણે ગમે તે કરીને સારી જગ્યાએ હંતાર દેવો પડશે.
ના ના, શું કરીએ કયો?
નહીં જો મુન્નાના તો યુવાને કનેક્શન પકડાઈ ગયો મુન્નો, અને મુન્નાને મારવા લીધો ને મુન્નાએ બધું સાચું કહી દીધું.
હા,
તો
એ તો કાયમથી હું કહેતો હતો મુન્ના કાગળ હાલશો ને હાલશો ને, પણ તમે માથા કરી ફરતા હતા તે આલ્યું તે બધું એના જેવું કરી મેલ્યું.
મને એમાં જ એના ઉપર રીસ હરસ છે, એમાં કંટાળીને એના ઉપર બોલું છું હું. એ કાગર ના હાચવે કયો તો બીજું અરે હું હાચવે કે
પણ તમારી એમને તમને ખબર તો હતી કે આ એરો કાગળ આપણા માટે જે છે એ બધું આ કાગળમાં છે, તો એરો કાગળ સારી જગ્યાએ મૂકી ના દેવાય?
કોઈ ના
મારા મનમાં કીધે શક મેલ્યો હશે કે હાચવી રાખીએ.
હું હાચવી રાખ.
હા તો પછી ખબર જ પડી કોના પેરણમાં કાગર પલળી ગયો છે યાર.
ફોન ભૂલથી લાગી ગયો છે.
હા મેં આવી ગયો.
મારી માની છગન, જગ જીતી ગયો, જગ જીતી ગયો.
Sarpanch બની ગયા. હા
મારી માની છગન, તારો બાપો સમજીએ સરપંચ બની ગયો. બધું હવાનો રાત ચાલતું તું અને મને બકવા ધંધા કરતો ને. ફોન ચાલુ રવા દે. આવા જો ઈવાની પંજરી પારું એ.
ટાટા સિંઘમ.
પછી હજી બધી કોઈ ચિંતા કરવાની ના આવે, કાગળ પધરી જો ઢેકણું ને પૂંછડું ને બધું કોઈ ચિંતા ના કરવાની. જો તાન
જી જી જી.
આમાં તો હની ચિંતા હતા, પણ બધું હાચવી લેજો, બીજું કોઈ નહીં.
અરે હાથવી લો છે એટલે વખત બધા જીવના જોખમમાં હું બસાયા. અને હાઠું બેહી રહ્યા કે પેલું ટાટિયું બાટિયું આઘું પાછું કરો યાર.
ટાટિયું ઉતાર્યું છે, ઉતાર્યું છે. તમે
તમે પાછું રોટલા ખાવા પડી રહ્યા છો કુબલ આદમી યાર.
ખાવાનું તો હોત કે ખાધા વગર થોડું ચાલે તાર.
તકાજી, મારે એક વાત કેવી છે, પછી કરી આલજો પાછો.
હું
મારે કીધું ના હોય તો પેલું ઘર પાસ કરી આલો, તે ના હોય તો ઘર બર બનાવી દી.
હા ખો ભલા આદમી, મારા વિચાર એવો છે કે પેલું મારો રાહતનું ઘર ટોણ્યું બધું, પછી બધા ગામમાં તો પછી બધા બનાવેલો જ છે કે મુએ.
પણ હાલ સત્તા તમારા હાથમાં તાર કરી ઝડપી કોમ થઈ જાય.
ના ના હું આ કાળા પડતા નહીં આ બધો ના એટલે હું.
સરપંચ સાહેબ
હવ
હા બોલો,
કીધું સહી સિક્કા કરવા હતા.
વધુ આવો, વધુ આવો.
અત્યારે કરી આલો કે
અત્યારે મેં ના પંચાયત ને તારું વખાઈ ગયું, મેં ના આવે.
એવું?
પટી ગયું,
તાન
અને રા ભાઈ સરપંચ સાહેબ,
લોક વાગી ગયો, વાત પટી ગઈ.
હા
ચલો એ તો બધું રાતી સહી સિક્કા કરી દાવશું.
કરી દઈએ.
અરે વધુ આવો, કાલ આવો.
અને જીતુને ખોલાયા અમે, જીતુનું ખોલાયો છું.
હા જીતું ને?
ઓવે
તે લેતા હો.
હા,
હા,
હા લેતા આવો જીતું ને,
તો તકોજી સહી કરી દે.
કરી દેવું ભલા શું ના છે, ના જ નહીં.
હા, લેતા હો તમે તા.
જીતુનું લાવી દઉં
હા
હા
તો રાજીનામું મેકી જાઓ ખરા.
અરે રાવ, તમારી નજરો વગર રોશો વગર સહી કરી દઉં ભલા આદમી.
હા, લેતા હો જીતું.
વાઘુજી શું છે મારા પણ
લે આ મારી જીતુ,
આ દો મામા.
આ ડોમરાની માર માર થનારી બહુ
એ તો મારા હાઢું છે ભલા આદમી, શું જીતું છે,
એ જીતુ.
ખાધું યાર?
કેવી રીતે જીતું છે
શું કીધું વાપરો કે યાર?
હા,
એ તો રાવતો જીવતો જીતું,
કાકા એ
એ જીતુ છે, તમને ખબર નહીં હજી.
પણ એમને સ્વાતિ
અને આ જીતુ છે ને, આ જીતુ
ભલા આદમી? થોડી મર્યાદામાં રહો તો બરાબર છે. જો મારા હાઢું છે, જેમ તેમ બોલો નહીં. હાલ સરપંચ હું છું, સત્તા મારી છે, પછાજી ખરી વાત ને?
વાત સાચી છે.
તમે બંધ ફાવે એમ પછી ખાટલા પર પગ નેચો મેલી દો, જોઈ લ્યો.
નહીં મેલાય
આ ખાટલો તમારો નહીં, આ તો સરપંચ આગળ તમે હતા, હાલ સરપંચ હું છું એટલે થોડો મર્યાદામાં રહું છું ભલા.
લ્યો આ મેલે પગ.
શાંતિથી હો. એ તું તલ્યા
ઉતર ઉતર કે હાલ લમડોની ચાર વરગાડી દે હમણાં હાલ.
ભાઈ જીતુ, તારો ફોન મારા પર લાગી ગયો છે ને, તમારી બધી વાત હું હોભળી ગયો છું. જોઈ લો ફોન લાગી ગયેલો ફોન છે. તમે પલ પલની વાત કરી છે, પલ પલની વાત મારા કોને પડી છે. બોલ આવો કોઈ કેવું છે જીતુ? કોઈ કેવું તારે?
બોલો હવે.
વાઘુજી માફ કરજો. હું
હા
ઓય બધું લોકોએ બધું કીધું ને મને નાટક કર્યું છે, ઓય કરાયું.
બગાડાનો છે. ઊભો થા, ઊભી થા, ઊભી થા.
હડી ગયું.
હું જે વાયદો કરું ને, તું મારા જે વાતો કરીશ ને, એટલે તારા મારા ઘેરથી બનવું જ પડશે જીતુ. તારે તો મારા ઘરના રોટલા બનાવવા પડશે, મારા ઘરનું પાણી ભરવું પડશે. હું તારા અંગત પરણ્યો.
પણ મારો હક નહીં, કોક મારો નહીં યાર,
હા, બરોબર છે.
જીતુ, તને ફૂલહાર કરીને ઘેર લઈ જવાની છે મારા.
મારો આરું કોક કયો કે યાર.
સરપંચ તમે બેહી રહ્યા, શું કરો યાર? કોઈ કયો યાર, આ વાઘુજી મન ફાવે એમ બોલું તમારે હાડું ને યાર.
હું છું મને ફાવે.
ઊભા થો,
અને બીજી વસ્તુ, પેલું કાગળ લાવજો, મારા સહી કરી દઉં. હા, કાગળ લાવજો, મારે જોવું જ ખાલી.
ઓવા લાવો કાકા ફટાફટ લાવ.
તિજોરી મેલ્યું છે, લેતા આવો.
લાવો કે હાલો.
ચોથી હાલે કાગરે ફાટી ગયું છે, કાગરે ફાટી ગયું છે, પલળી ફાડી નાખ્યું છે. તખા તમે હવે મંજીરા વગાડો, ઘંટડી વગાડો.
તન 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 તન.
સરપંચ હું થઈ ગયો, હું આ ગામનો સરપંચ હું થઈ ગયો છું. ડોમરા, હું સરપંચ અને આ સરપંચ ના ઘેરથી તાર માં અને થનારી આ સરપંચની વહુ જીતુબેન.
ઓ મામા,
વાવ વાહ ભાઈ વાહ. શ્વેતા, આ મુશારી માં, તારી મુશારી માં શ્વેતા બોલતો તો હેલો બોલજે, બોલ બોલ.
વાહ,
હું બોલતી હતી, બોલ. હેલો. <laughs> તારી માં કા, તારી માં, તારી માં બોલી, તારી માં બોલી જો.
હા માં કરી. મામા બોલી, માં બોલી.
गोरा रंग पे इतना गुमान न कर, गोरा रंग तो एक दिन चल जाएगा। ए शमा है या परवाना है, ए शमा है या परवाना है।
હા
<laughs>
વાઘુજી પાછું કોઈ ઉડાવો નહીં પાછા મારા હાથ.
આ મુશો મુશો અમારે અસ્ત્રો મિલી કાપી નાખો અને મારા ઘરનું પાણી ભરો.
હા,
ઉભા થો. સાલા ઝુકેગા નહીં. જીતુ, આ બાજુ આવો. ઓય,
જય માં, જા બા જા.
હવે તારા છે ને મારા ઘેર જવાના, મારા ઘેર આવવાનું, તાર મારા ઘરનું પાણી ભરવાનું છે, રોટલા કરવાના છે, કચરો વારવાનો છે, સોણ ભરવાનું છે, ખેતી કરવાની છે. તારા હાલો પે પાછળ હેડવાનું, હું આગળ આગળ હેડું. ચાલે? આધાર કાર્ડ બનાવી દેવું, ચૂંટણી કાર્ડ બનાવી દેવું, પછી આપણું દવાખાનામાં ફ્રી થાય,
કાર્ડ પેલું કાર્ડ આવે એ.
મા કાર્ડ. હા, લે હેડો આગળ હેડો, ઘેર હેડો.
બાબુજી લઈ જો નહીં, અમારે હાડું છે.
તમને બેવાન તો શાંતિ રાખો, ઓનો રિમોટ પૂરો થવા જાવ પછી તમે વેટિંગમાં છો. હું વેટિંગમાં છો. મારી માની છો ભૂષણ તરશા 10,000 સુધી ઊંધા કુવામાં ના લટકાવો બે જણાને તો બાકી આ ગામનો સરપંચ નહીં. ચલો હેડ
સરપંચ બની ગયા એટલે પછી ખોટા કાયદા ના કરતા. જો સોખી વાત.
હેડ હેડ.
હાડો.
બાફ્યું કા બાફ્યું બાફ્યું
તમારો હાડું ફોન ચાલુ રહી ગયો એ ખબર નહીં પડતી.
ભોગવશે તાને. ફોન ચાલુ રાખ્યો ગુજામ હું રાખીને ભોગવશે તાને.
એ રહ્યો ભોગવશે પછી આપણો નંબર નહીં આવે.
આપણો વારો આવશે તાને થઈ પડશે. આપણે શું કર્યું છે? ઇન્દન ગુનાગર તો સરપંચ મારી નહીં ને આપણો.
ચમ હું કર્યું છે આ બધું?
હા
આટલું બધું કાવતરું કરીને આપણે શું કર્યું?
એટલે ભટ લઈ સીધો ધોકવલી જ કરશે આપણો. એમને તો નહીં મારીએ, બધું અમે ફેદાઈ ગયું, રફા દફા થઈ ગયું.
હું ફેદાઈ ગયું? આ તમારા હાટું લઈ ગયા.
ભોગવશે તાને. ટેલિફોન ગુજામ ચાલુ રાખ્યો ગયો, એને ખબર ના પડે.
બધું ના હોય એનું નાટક કરું છું, શું કરવાનું કઈ ખબર પડતી નહીં. જ્યું કે આમાં સરપંચનું પદ મથ્ય કરીને એક તો નેટ નેટ કરીને ફોલાઈને હાથમાં લાયા હતા. આમાં સરપંચે જ્યાં બધું એ જ્યું.
ગોરોએ જઈને ગોફેણા જીવ આ મારા હાઢું ને બધું ખોયું.
તમારા હાથું હોય કે તમારા ઘેર પહેવા દીધો ને તાના આ બધું આ રમણ થઈ.
ઓમ જોવા જઈએ તો સારું કર્યું છે ને ઓમ જોવા જઈએ તો બધું રાહા તાર વાળી નાખી હોય ને. એક કોરી પેલા એ ખરાબ કર્યો, પેલા મુન્નાએ ખરાબ કર્યો ને એક કોરી ઓને ખરાબ કર્યો.
આમાં શું સારું કર્યું? આ બે જણા થઈ તો આપણને ભિખારી કર્યા ઉપરથી, એક કે કોમના ના રાખ્યા.
મને તો યાર આબરૂનો હેન કરી નાખ્યો હાઢું ને મુન્ના બે હોય, મને આબરૂનો હેન કરી નાખ્યો. આમ ગમમાં મોઢું જોયા લાયક મન ના મેલ્યો.
ઘણી ઘણી જીતુ બની બનીને વાતો કરી છે ને ઘણો મને છેતર્યો છે. હવે મારા હાથમાં સરપંચનું પદ આવ્યું છે, જોવા છો નાટક કરાવું છું. દોહડો આગળ નીકળો બે જણા.
હા બરોબર.
હા હા, ઘણી મહેનત બાદ સફળતા મળી છે. ફરી એકવાર આ ગામનો સરપંચ બની ગયો છું. હવે મારી માની જોગન હવે છેતરાવું નહીં. હવે બજારમાં બૂમ પર આવી છે, તમે જોવો. ઓનો રિમોટ પછી પેલા બે જણનો રિમોટ. હવે મજા આવશે, હવે મજા આવશે. એક દિવસનો Sarpanch vaghubha. હા, મારી માની જોગન હવે બહુ મજા આવશે હો ભાઈ. મોજે મોજે દરિયા થઈ જશે. જેમ કે પાછો હું સરપંચ બની ગયો છું. હવે પેલો રિમોટ પૂરેપૂરો આપવાનો છે. એટલી કર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બીજો ભાગ લઈને તમારી સમક્ષ જલ્દી ઉપસ્થિત થઈશું. જય માતાજી.